નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે પંદરમી ડિસેમ્બર અને વાર થયો છે સોમવાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં ઠંડીને લઈને ડિસેમ્બર મહિનામાં ફરી એકવાર નવા માવઠાને લઈને, કમોસમી વરસાદને લઈને અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ તરફથી નવી અને નક્કોર આગાહી સામે આવી છે. મિત્રો, સૌપ્રથમ જો વાત કરીએ તો આવનારા દિવસોની અંદર, જેમાં આવનારા ચોવીસ કલાક બાદ ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થશે. ગુજરાતમાં ઠંડી અને હવે પછી ગરમીનો અહેસાસ થશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો તારીખ સત્તરથી લઈને ઓગણીસ ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ અને માવઠાને લઈને ગુજરાત રાજ્યમાં વાદળ છવાયું વાતાવરણ રહેશે. સાથે સાથે મિત્રો જો વાત કરીએ તો વીસ ડિસેમ્બરથી લઈને આવનારી ચોવીસ ડિસેમ્બરના સમયગાળા દરમિયાન ઉત્તર ભારતના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે, પશ્ચિમી વિક્ષેપના કારણે હિમવર્ષા થવાને લઈને, સાથે ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાવાને લઈને અને ગુજરાતમાં કાતિલ ઠંડી પડવાને લઈને નવી આગાહી સામે આવી છે. આ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં આવનારા બોતેર કલાક પછી વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે, જેમાં મિત્રો કચ્છના વિસ્તારો છે, આ સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં પણ કદાચ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને કમોસમી વરસાદ અને વરસાદી ઝાપટા પણ જોવા મળશે. તો અંબાલાલ પટેલે એવું પણ કહ્યું છે કે થોડા દિવસોની અંદર ઠંડીનો ચમકારો જેમ જેમ વધતો વધતો જશે તેમ તેમ ડિસેમ્બરના અંતમાં, એટલે કે મિત્રો ચોવીસથી લઈને ત્રીસ ડિસેમ્બરના સમયગાળા દરમિયાન ફરી એકવાર ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પડશે. જાન્યુઆરીના પહેલા બે અઠવાડિયા, એટલે કે મિત્રો આવનારા વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને અંબાલાલ પટેલે શું આગાહી વ્યક્ત કરી છે, પરેશભાઈ ગોસ્વામીએ શું વર્ષ બે હજાર છવ્વીસને લઈને શું આગાહી વ્યક્ત કરી છે એમના વિશે પણ વાત કરીશું. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો આવનારા બે હજાર છવ્વીસના પ્રથમ મહિના, એટલે કે જાન્યુઆરી મહિનાના પહેલા બે અઠવાડિયામાં ઠંડી વધશે અને લઘુત્તમ તાપમાન છે મિત્રો કદાચ બાર ડિગ્રી સેલ્સિયસ સુધી પણ જોવા મળી શકે છે. અને ગુજરાતનું જો સૌથી ઠંડુ વિસ્તાર હોય, પ્રદેશ હોય કે પછી મિત્રો જે નડિયાદ લાગુના વિસ્તાર છે, ગામડાના વિસ્તારો છે, ત્યાં આ વખતે ઠંડીનો ચમકારો જોવા મળશે. અને મિત્રો જો વાત કરીએ તો ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાંથી હિમવર્ષા જોવા મળશે અને ઠંડીનો ચમકારો પણ વધશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો વાદા વાતાવરણમાં જે વરસાદને લઈને જે અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે એમના વિશે વાત કરીએ તો મિત્રો વલસાડ છે, નવસારી છે, સુરતના મોટા ભાગના ભાગોમાં પણ કદાચ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ઉત્તર ગુજરાતના કોઈક ભાગોમાં છાંટા પણ પડી શકે છે. ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર પણ સામે આવી શકે. આ સાથે મિત્રો જો તમે ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેના કારણે તમને રોજે રોજના તાજા હવામાન સમાચાર, એટલે કે મિત્રો ઠંડીને લઈને, ગરમીને લઈને અને આવનારા વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને તમામે તમામ અપડેટો છે એ તમને આ Gujju Weather યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડીનો વેગ જોવા મળશે.
અંબાલાલ પટેલનું કહેવું છે કે આવનારા દિવસોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ભારતના ભાગોમાંથી જે ઠંડા પવનો ફૂંકાશે એમના કારણે વાતાવરણમાં મોટા ફેરફારો આવશે. ઉત્તર ગુજરાતના ભાગ છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં મોટા ફેરફારની સાથે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, હિમાચલ પ્રદેશ છે, રાજકોટ, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં છે એ મિત્રો માવઠું થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાની શક્યતા આ વખતે સોએ સો ટકા રહેલી છે. ખેડૂતોના પાકને પણ નુકસાન થશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ કહે છે કે ખેડૂત મિત્રોને સાવચેત રહેવું પડશે, કારણ કે ઘઉં છે, શાકભાજીના પાકોમાં ફૂગ આવી શકે છે. સાથે મિત્રો ફેબ્રુઆરી મહિનાને લઈને પણ અંબાલાલ પટેલ આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે બાવીસ ડિસેમ્બરથી લઈને બાર ફેબ્રુઆરી સુધી ગુજરાત રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે અને આ સાથે લઘુત્તમ તાપમાન પણ આઠ ડિગ્રી સેલ્સિયસથી નીચું જશે. નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા છે. આ પશ્ચિમી વિક્ષેપના કારણે નવેમ્બરમાં મિત્રો લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં પણ વધઘટ જોવા મળશે. બાવીસ ડિસેમ્બર બાદ દેશના ઉત્તરીય પ્રદેશના હિમાલય લાગુના વિસ્તારો છે ત્યાં મિત્રો આ વખતે હિમવર્ષા થતી જોવા મળવાની છે અને આ વખતે હાડ થીજાવતી ઠંડી પડવાને લઈને પણ નવી શક્યતા છે. અને મિત્રો જો વાત કરીએ તો દિવાળીના સમયગાળા દરમિયાન જે પ્રકોપ ઠંડી બેસી હશે એ અહેસાસ હવે ગુજરાતના શહેરી વિસ્તારોને પણ થશે. આ મિત્રો અંબાલાલ પટેલ છે એ પોતાની જુદી જુદી આગાહીઓ છે એ વ્યક્ત કરી રહ્યા છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, ઉત્તર ભારતના ભાગોમાં બરફ વર્ષાને લઈને, હિમવર્ષા પડવાને લઈને નવી અને તાજી આગાહી સામે આવી છે. વાદળછવાયું વાતાવરણ જોવા મળવાનું છે કે પછી શું ઠંડીનો ચમકારો ફરી એકવાર ઉત્તર ભારતના વિસ્તારમાં જોવા મળશે? અને માવઠાને લઈને મિત્રો તારીખોને લઈને તમામે તમામ અપડેટો આપણે આજના વિડીયોની અંદર જાણીશું. સાથે અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના દરિયામાં જે બની રહેલી નવી નવી વરસાદી સિસ્ટમોને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે? તો સૌથી પહેલાં મિત્રો અંબાલાલ પટેલે જે પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે, ખાસ મિત્રો અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો. ભારતના ઉત્તર ભારતના ભાગોથી લઈને દક્ષિણ ભારતના વિસ્તારોમાં વાતાવરણમાં અસ્થિરતા જોવા મળે. કાશ્મીરના વિસ્તારોમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના કારણે ઉત્તર ભારતનું જે તાપમાન છે તે અત્યારે માઇનસ ડિગ્રીમાં જોવા મળી રહ્યું છે. આ સાથે જમ્મુ કાશ્મીરના વિસ્તારોની અંદર પણ મિત્રો બરફ વર્ષાને લઈને નવી શક્યતા સામે આવી છે. અને મિત્રો આ વખતે શીત લહેરોની પણ આગાહી સામે આવી છે. ઉત્તર ભારતમાં કોલ્ડ વેવની અને સિનિયર કોલ્ડ વેવની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હાડ થીજાવતી ઠંડીને લઈને પણ નવા આંકડા સામે આવ્યા. ગુજરાતમાં પણ મિત્રો અત્યારે જો વાત કરીએ તો ધીમે ધીમે ઠંડી છે એ વધતી જોવા મળી છે અને આવનારા ચોવીસ કલાકમાં હજુ પણ ગુજરાતમાં ઠંડી તમામે તમામ રેકોર્ડ તોડશે. ન્યૂનતમ તાપમાન પણ મિત્રો હાલ ગુજરાતમાં બાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું નોંધાણું છે. તો બીજી તરફ મિત્રો હાલ જો વાત કરીએ તો ઓમાન અને અફઘાનિસ્તાનના જે વિસ્તારો છે અને પાકિસ્તાનના વિસ્તારોમાં જે વરસાદી સિસ્ટમ આવનારા દિવસોની અંદર બનશે એ વરસાદી સિસ્ટમના વાદળાઓ અત્યારે તમે જોઈ શકો છો કે આવનારા કલાકોને લઈને, આવનારા દિવસોને લઈને ફરી ગુજરાતના વાતાવરણને ભેજશે. એટલે કે ગુજરાતના વાતાવરણમાં છાંટા પણ જોવા મળશે, વાદળછવાયું વાતાવરણ પણ જોવા મળવાનું છે. આ મિત્રો ગુજરાતના વાતાવરણને લઈને ખાસ કરીને બંગાળની ખાડીમાં આવનારા દિવસોને લઈને નવા નવા લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમોને લઈને ભારતના કયા કયા રાજ્યમાં માવઠાની સંભાવના છે. તો બીજી તરફ હાલ તમે અત્યારે જોઈ શકો છો વાવાઝોડા બનવાને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે. લગભગ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં કદાચ અત્યારે ભલે વરસાદે વિરામ લીધો હોય, પરંતુ અત્યારે હિન્દ મહાસાગરનો દરિયો છે, જેમાં અરબ સાગરનો દરિયો છે અને આ બંગાળની ખાડી, આ બંને વિસ્તારોની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો અને વાવાઝોડા બનવાને લઈને અંતિમ કલાકોને લઈને મિત્રો ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગ તરફથી મિત્રો ઉત્તર ભારતના ભાગોમાં સિવિયર ખાસ મિત્રો કોલ્ડ વેવની આગાહી સામે આવશે. તો દક્ષિણ ભારતના ભાગોમાં કમોસમી વરસાદ અને માવઠાની સંભાવના. તો ગુજરાતના વાતાવરણમાં ઠંડી, ગરમી અને હવે પછી ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાની સંભાવના સામે આવી. પશ્ચિમી વિક્ષેપ સક્રિય થતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માવઠાને લઈને પણ હાલ મિત્રો એક ડરાવની આગાહી વ્યક્ત કરી છે. અને મિત્રો જો આપણે સૌથી પહેલાં અત્યારનું જે ભારત દેશનું જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે એ પણ તમે અત્યારે જોઈ શકો છો. ભારતના કદાચ ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે ઠંડીનું જોર વધ્યું છે, તો મધ્ય ભારતના ભાગોમાં પણ વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડીનું પ્રમાણ વધશે. તો બીજી તરફ દક્ષિણ ભારતના ભાગોમાં આવનારા દિવસોમાં જેમાં અરબ સાગરનો દરિયો અને બંગાળની ખાડીમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ અને મિત્રો ખાસ તમે જોઈ શકો છો કોલ્ડ વેવની પણ આગાહી છે એ સામે આવી છે. મિત્રો જો વાત કરીએ તો લો પ્રેશર અત્યારે છે એ હિન્દ મહાસાગરના આ નીચાણવાળા વિસ્તારોમાં બની રહ્યું છે ને એના કારણે દક્ષિણ ભારતના વિસ્તારોમાં છે એ મિત્રો કદાચ વાતાવરણમાં અસ્થિરતા અને ચેતવણીના ભાગરૂપે કમોસમી વરસાદ અને માવઠાનું પણ સંકટ જોવા મળ્યું છે. તો વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને પરેશભાઈ ગોસ્વામી શું કહી રહ્યા છે એ પહેલાં મિત્રો અત્યારે પંજાબ છે, હિમાલય પ્રદેશના વિસ્તારો છે, દિલ્હી છે, રાજસ્થાનના ભાગોમાં હાડ થીજાવતી ઠંડી પડતી જોવા મળી છે. મધ્યપ્રદેશના મિત્રો ભાગોમાં પણ હાલ પચીસ વર્ષ જૂના રેકોર્ડ છે એ ઠંડીના તૂટતા જોવા મળવાના છે. અને આમ આવનારા દિવસોની અંદર ગુજરાતમાં પણ કદાચ ગયા વર્ષ એટલે કે વર્ષ બે હજાર પચીસમાં જે રીતની ઠંડી પડી એની કરતાં વર્ષ બે હજાર છવ્વીસના શરૂઆતમાં એટલે કે જાન્યુઆરી મહિનામાં પણ ગુજરાતમાં ઠંડીનો પ્રકોપ છે વધતો જોવા મળવાનો છે. અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારો જેમાં દક્ષિણ ભારતના વિસ્તારો છે, બંગાળની ખાડીને લઈને મિત્રો ઓડિશા છે, આંધ્રપ્રદેશથી માંડીને તમે અત્યારે જોઈ શકો છો કેરળ છે, તામિલનાડુના કાંઠાના ભાગોની અંદર પણ અત્યારે મિત્રો હજુ પણ ચક્રવાતની અત્યારે એટલે કે મિત્રો વાવાઝોડા બનવાને લઈને ભારે વરસાદ પડવાને લઈને પણ અત્યારે એક નવી જ આગાહી છે મિત્રો સામે આવી રહી છે. હાલ મિત્રો જો વાત કરીએ તો અંદમાન નિકોબાર લાગુના વિસ્તારો છે ત્યાં ભારે ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. એટલું જ નહીં મિત્રો તમે અત્યારે જોઈ શકો છો કે ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે દિવસે ને દિવસે વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા છે જોવા મળી છે. કદાચ ઉત્તર ભારતના ભાગોમાં માવઠાને લઈને માવઠું તો નહીં જોવા મળે, પરંતુ મિત્રો હિમવર્ષા જોવા મળશે. બરફ વર્ષાને લઈને નવી શક્યતા છે. જમ્મુ કાશ્મીરના વિસ્તારોની સાથે સાથે હિમાચલ પ્રદેશના છે, ઉત્તરાખંડના ભાગોમાં પણ માવઠું આ વખતે ભૂક્કા કાઢતું જોવા મળવાનું છે. તો ગુજરાત રાજ્યમાં પણ અત્યારે કેવું વાતાવરણ છે, સાથે દક્ષિણ ભારતના ભાગોમાં પણ શું કેરળ છે, કર્ણાટક લાગુના વિસ્તારો, આ પંથકોની અંદર આમ ભારતના બંને છેડે વરસાદ, એક છેડે ઠંડી તો બીજા છેડે મિત્રો તમે જોઈ શકો છો વાતાવરણમાં વરસાદની શક્યતા છે. કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની પણ ચેતવણી છે એ આપી દેવામાં આવશે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે આવનારા મિત્રો સોળ ડિસેમ્બરથી ગુજરાત ઉપર ઠંડીનું પ્રમાણ વધશે, જેમાં દક્ષિણ ભારતની અંદર પણ વરસાદની અને ઉત્તર ભારતમાં કોલ્ડ વેવની ચેતવણી છે એ જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે પૂર્વીય ભારતના ભાગોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો ચેતવણીના ભાગરૂપે આવનારા દિવસોની અંદર, જેમાં ઉત્તર ભારતના ભાગોમાં પશ્ચિમી વિક્ષેપના કારણે હાલ ઠંડી સ્થિર હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેના કારણે ઉત્તર ભારતના ભાગોમાં સિવિયર કડકડતી ઠંડીને લઈને ચેતવણી જાહેર કરવામાં આવી છે. ગુજરાતના વાતાવરણમાં પણ ન્યૂનતમ તાપમાનની અંદર હવે પછી ઘટાડો થતો જોવા મળવાનો છે. હાલ તમે જોઈ શકો છો કે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે સમગ્ર ભારત દેશની અંદર, તેમ તેમ ઉત્તર ભારતના ભાગોમાં વાતાવરણ અલગ હશે, દક્ષિણ ભારતના ભાગોમાં પણ વાતાવરણ અલગ જોવા મળશે. અને આ વખતે મિત્રો માવઠાને લઈને, ઠંડીને લઈને નવી શક્યતાઓ છે મિત્રો જાહેર કરવામાં આવી છે. દક્ષિણ ભારતમાં પણ તમે જોઈ શકો છો હજુ પણ ઘણા બધા ભાગો છે ત્યાં વાતાવરણમાં અસ્થિરતા જોવા મળે છે. ચોમાસું છે મિત્રો હજુ પણ ચાલુ હોય તે રીતની વરસાદની શક્યતા જાહેર કરી દેવામાં આવશે. આ મિત્રો જો વાત કરીએ તો અઢાર ડિસેમ્બર સુધી હજુ પણ ઉત્તર ભારતના ભાગોમાં પશ્ચિમી વિક્ષેપોના કારણે ઠંડીના ભાગોમાં ઠંડીના પ્રમાણની અંદર ખાસ વધારો થશે તેવી સંભાવના સામે આવી રહી છે. ગુજરાતના કોઈક કોઈક ભાગોમાં મિત્રો હાલ જો નજર કરવામાં આવે તો માવઠાની અત્યારે કોઈ સંભાવના તો સામે નથી આવી, પરંતુ ગુજરાતના વાતાવરણમાં ફેરફારને લઈને નવી અને તાજી આગાહી સામે આવી છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો મોડલોના વિશે અમે તમને બતાવીશું, કોલ્ડ વેવને લઈને આગાહી સામે આવી છે એમના વિશે પણ અમે તમને બતાવીશું. આજે રાત્રિથી લઈને મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે પશ્ચિમી ભાગોની અંદર વાદળછવાયું વાતાવરણ પણ જોવા મળશે અને આ વખતે ગુજરાતમાં ઠંડીના પ્રમાણને લઈને મિડ લેવલના વાદળાઓ અત્યારે બંધાઈ રહ્યા હોય તેમને લઈને આવનારા ચોવીસ કલાકની અંદર મિત્રો ખાસ તમે જોઈ શકો છો એ રીતે વરસાદની સંભાવના તો નથી, પરંતુ ઠંડીના પ્રમાણની અંદર આવનારા ચોવીસ કલાકની અંદર ખૂબ જ વધશે. અને મિત્રો આવનારી છવ્વીસ સોળથી લઈને છવ્વીસ ડિસેમ્બરના સમયગાળા દરમિયાન દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, રાજકોટના વાતાવરણ સુધી, કચ્છના નડિયાદના વિસ્તારની અંદર, ગાંધીધામ લખપતના વિસ્તારોથી લઈને તમે જોઈ શકો છો આકાશમાં વાદળછવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ ગુજરાત ઉપર તમે જોઈ શકો છો મિત્રો વાદળછવાયું વાતાવરણ સમગ્ર ગુજરાતમાં ઊભું થયું હોય તેવા દ્રશ્યો સામે આવશે.
સાથે મિત્રો વરસાદની ગતિવિધિને લઈને લગભગ ઉત્તર ગુજરાતના તમામે તમામ, જેમાં બનાસકાંઠા છે, પાટણ છે, પાલનપુર છે, મહેસાણા છે, સાબરકાંઠા લાગુના વિસ્તારની સાથે સાથે મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ સમગ્ર ગુજરાતનું વાતાવરણ હાલ ચોવીસ કલાક સુધી વાદળિયું વાતાવરણ રહેશે તેવી સંભાવના છે. હાલ મિત્રો જો વાત કરીએ તો હાલ જેમ જેમ બંગાળની ખાડીમાં આવનારા દિવસો પસાર થતા જશે તેમ તેમ મિત્રો જાન્યુઆરી મહિનામાં પણ કદાચ અરબ સાગરના દરિયામાં નવી સિસ્ટમો સક્રિય થશે. બંગાળની ખાડીમાં પણ વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો છે પસાર થતી જોવા મળશે. અને આ સાથે ગુજરાતના મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે તમે જોઈ શકો છો ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન વધી જશે. હાલ અત્યારે તમે જોઈ શકો છો, આપને માહિતી આપી રહ્યા છીએ અમે કે મધ્યપ્રદેશના વિસ્તારોમાંથી ઠંડી છેલ્લા પચીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખે તેવી ઠંડી પડવાને લઈને આગાહી સામે. ભોપાલના વિસ્તારોમાં પણ તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. આ સાથે ઉત્તર ભારતના ભાગોમાં ઉત્તર ભારતમાં થનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર પર્વતીય વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ વાદળો છે, વાદળોથી આખું ઉત્તર ભારત અત્યારે ઢંકાઈ ગયું છે. એટલે કે મિત્રો ઠંડીને લઈને નવી શક્યતા છે, ચેતવણી જાહેર કરવામાં આવી છે. ડિસેમ્બરમાં પણ મિત્રો અંતમાં કડકડતી ઠંડીને લઈને મિત્રો આગાહી સામે આવી છે. આ મિત્રો આવનારા સત્તર ડિસેમ્બરથી લઈને ગુજરાતના વાતાવરણમાં, જેમાં ખાસ કે પાકિસ્તાનના વિસ્તારોમાં, રાજસ્થાનના વિસ્તારોમાં અને ગુજરાતના સરહદી વિસ્તાર જેમાં બનાસકાંઠા, કચ્છના વિસ્તારના ભાગોમાં વાદળિયું વાતાવરણ હજુ પણ આવનારા સત્તર ડિસેમ્બરથી લઈને આવનારા ઓગણત્રીસ ડિસેમ્બર સુધી ખાસ કે માવઠાને લઈને વાદળા છે ગુજરાતમાં બંધાતા જોવા મળવાના છે. અને આવનારા મિત્રો બાવીસથી લઈને ચોવીસ કલાકની અંદર મિત્રો ગુજરાતમાં કદાચ ઠંડીના પ્રમાણમાં ઘટાડો અથવા તો ગરમીના પ્રમાણમાં વધારો થઈ શકે તેવી પણ આગાહી સામે આવશે અને વાદળિયું વાતાવરણ રચાવાનું છે. અને અત્યારે જો વાત કરીએ તો ગુજરાતના વાતાવરણ પ્રમાણે જો મિત્રો ફેરફાર આવી રહ્યા છે. અને બીજી તરફ દક્ષિણી ભારતની અંદર પણ મિત્રો વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અત્યારે હાલ મિત્રો ગુજરાતના વાતાવરણની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ કદાચ ઉત્તર ભારતના ભાગોમાંથી પસાર થતું અને આવનારા દક્ષિણ ભારતના ભાગોમાંથી નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમોના અવશેષોને લઈને આવનારા ચોવીસ કલાકને લઈને નવી નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. મિત્રો અમે તમને અત્યારે હરિયાણા અને ઠંડા એટલે કે ભલે અત્યારે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય અને દક્ષિણ ભારતમાંથી ચોમાસાના બીજા રાઉન્ડને લઈને જે ચોમાસાની વિદાય થઈ ગઈ, પરંતુ ગુજરાતની સાથે ભારતના કયા કયા વાતાવરણમાં શું નવી શક્યતા જાહેર કરવામાં આવી છે નકશાઓને લઈને મિત્રો આગાહી સામે આવી છે. ગુજરાતની અંદર જો મિત્રો કોઈ પણ જગ્યાએ અત્યારે માવઠાની સંભાવના કે કોઈ પણ પ્રકારના કમોસમી વરસાદની આગાહી નથી, પરંતુ દક્ષિણ ભારતના તામિલનાડુ છે, તેલંગાણા છે, કેરળ છે, કર્ણાટકના કેટલાક ભાગોમાં હળવા ભારે ઝાપટાને લઈને કંઈક કંઈક જગ્યાએ મધ્યમ પ્રકારના વરસાદની ગતિવિધિને લઈને બાકીના અન્ય રાજ્યને લઈને, ભારતના અન્ય રાજ્યને લઈને જોવા મળી રહી છે આગાહી. તમે મિત્રો અત્યારે ભારતના હવામાન વિભાગની સાથે અત્યારે દક્ષિણ ચીનના ભાગોમાં નવા નવા લો પ્રેશરો બનવાને લઈને આવનારા બાવીસ ડિસેમ્બર આસપાસ અને અત્યારનું જો વાતાવરણ જોવામાં આવે તો અત્યારે કોઈ પણ પ્રકારના ગુજરાતની સાથે મિત્રો સૌથી વધારે ઠંડીનું પ્રમાણ છે એ અત્યારે તમે આ મધ્ય ભારતના ભાગોની ઉપરના જે વિસ્તારો છે ત્યાં તમે જોઈ શકો છો. દિલ્હીમાં પણ ઠંડી ઘણા બધા વર્ષો જૂના રેકોર્ડ તોડશે. સાથે અરબ સાગર અને બંગાળની ખાડીમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમના કારણે દક્ષિણથી લઈને પૂર્વ અરબ સાગરમાં અત્યારે વાદળછાયું વાતાવરણ, લક્ષદ્વીપના વિસ્તારોમાં પણ મિત્રો નબળું પડેલું છે. ચોમાસું ફરી એકવાર સક્રિય થશે કે કેમ નહીં? કેરળ છે. આ સાથે મિત્રો અરબી સમુદ્રની અંદર છૂટાછવાયેલા વરસાદી ઝાપટાને લઈને શું આગાહી સામે આવી છે? અરબી સમુદ્રના દક્ષિણી પૂર્વીય અને અરબી સમુદ્રમાં એક સિસ્ટમ શરૂ છે. તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ હાલ તમે જોઈ શકો છો. અહીં મેપ જાહેર કરવામાં આવ્યો ભારતના, જેમાં ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીરના વિસ્તારોમાં વાદળના ગોટા અત્યારે જોવા મળી રહ્યા છે અને પશ્ચિમી વિક્ષેપ એટલે કે મિત્રો આપણે સાદી રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહી રહ્યા છીએ. ઉત્તર ભારતના ભાગોમાં મિત્રો તમે જોઈ શકો છો વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને આમ સોળ તારીખ સત્તર તારીખના રોજ અત્યારે સંભાવના સામે આવી અને વાદળોના સમૂહ અત્યારે ગુજરાત ઉપર કદાચ આવી શકે છે. તો દક્ષિણ ભારતના ભાગોમાં પણ અત્યારે હાલ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી હાલ જો નજર કરવામાં આવે તો કદાચ વાદળોના ગોટા પણ બનતા જોવા મળવાના છે. પરંતુ મિત્રો અત્યારે દક્ષિણ ભારતના ભાગોની સાથે અરબી સમુદ્રના આ ખૂબ જ ઊંડાણવાળા વિસ્તારોમાં માલદીવથી ઘણું બધું દૂર આ એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાણું છે. એમની અસરો પણ કદાચ ગુજરાત રાજ્યમાં ન પણ થાય. પરંતુ મિત્રો ગુજરાતમાં આ ડિસેમ્બરના અંતની સાથે જાન્યુઆરીની શરૂઆત અને ખાસ કરીને મિત્રો ફેબ્રુઆરીના અંત સુધી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર કમોસમી વરસાદ અને માવઠાને લઈને મિત્રો નવી નવી આગાહીઓ છે એ પણ હાલ જાહેર કરવામાં આવશે. નક્કી મિત્રો આ વખતે માવઠું વિનાશ વેરશે કે શું ઠંડી આ વખતે ઘણા બધા રેકોર્ડ તોડશે, એમને લઈને શું આગાહી સામે આવી છે? અને માછીમારો માટે મિત્રો અત્યારે કોઈ પણ પ્રકારની વોર્નિંગ આપવામાં નથી આવી. માત્ર અંબાલાલ પટેલે પોતાની ડરામણી આગાહી વ્યક્ત કરી છે કે ઠંડીનો રેકોર્ડ છે આ વખતે તૂટવાનો છે, એમને લઈને અત્યારની આ લેટેસ્ટ આગાહી સામે આવી છે. સાથે મિત્રો જો વાત કરીએ તો અત્યારે માવઠાની સંભાવના અત્યારે હાલ કોઈ જગ્યાએ જોવા મળતી નથી. પરંતુ અત્યારે હાલ મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર જે આ બની રહ્યા છે છેલ્લા ઘણા બધા, એટલે કે એકાદ બે મહિનાથી જે નવી નવી અત્યારે વરસાદી સિસ્ટમો અત્યારે લો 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 પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે એ બનતી જોવા મળશે, જેના કારણે લક્ષદ્વીપ આજુબાજુના વિસ્તારોથી લઈને આ વિસ્તારો સુધી એક વરસાદી સિસ્ટમ કદાચ આગળ વધી જાય તો એ અરબ સાગરના દરિયા સુધી પહોંચશે અને અરબ સાગરના દરિયામાંથી એ વરસાદી સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધશે. તો આવનારા જાન્યુઆરી મહિનામાં, ફેબ્રુઆરી મહિનામાં પણ ગુજરાતમાં વરસાદ નોંધાય અને માવઠું થાય તેવી સંભાવના છે એ પણ મિત્રો સામે આવી રહી છે. મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો હોય તેમને લઈને અત્યારની જે લેટેસ્ટ હવામાનને લઈને આગાહીઓ સામે આવી છે. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જ માત્ર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, કોઈ ચોમાસાના ભાગરૂપે કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી થઈ. અને આવનારા મિત્રો અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બરના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર માવઠું આ વખતે થવાનું છે. તેમને લઈને ઉત્તર ગુજરાત છે, મધ્ય પૂર્વ ગુજરાતના ઘરે પણ અત્યારે હાલ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અત્યારે માવઠું થવાને લઈને શક્યતા છે. કેટલાક ભાગોમાં જેમાં એક ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. ખેડૂતોના પાકને પણ આ વખતે નુકસાન થઈ શકે.